આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે ભાજપે સ્થાનિક નગરપાલિકાઓની ચૂંટણીમાં પણ શરેઆમ લોકતંત્રની હત્યા કરી છે આજે અમે પુરાવા સાથે આપની સમક્ષ આવ્યા છીએ ભાજપ અહીંયા લોકપ્રિય નથી પરંતુ જે રીતે વિપક્ષના લોકોને દબાવવું વિપક્ષના લોકોને કઈ રીતે ડરાવવું એને ફોર્મ ન ભરવા દેવા તાનાશાહી આખી ચાલી રહી છે લોકશાહી જેવું કાંઈ નથી રહ્યું અને મારે દુઃખ સાથે કેવું પડશે કે ચૂંટણી આયોગ અને ભાજપના અહીંના ચૂંટણીના જે અધિકારીઓ છે એ માત્ર ને માત્ર ભાજપના મંત્રીઓના દલાલો બનીને બેસી રહ્યા છે ગત રોજ બાણવડ નગરપાલિકાનો કિસ્સો છે આ પેલા આખી હું ક્રોનોલોજી આપને કહી દઉં કે બાણવડમાં પેલા તો ભાજપ એવી કોશિશ કરી હતી કે કોઈ પણ ભોગે ઉમેદવારો ઊભા ન રહે ગઠબંધન ન થાય અમે ને કોંગ્રેસે ગઠબંધન કર્યું ગઠબંધન કર્યા બાદ ભાજપને લાગ્યું કે ભાઈ અહીંયા તો નગરપાલિકા આવી શકે એમ છે નહીં એટલે એમણે કોંગ્રેસના કેટલાક સભ્યોને પાછા જોઈન કરાવડાવ્યા આમ આદમી પાર્ટીના સભ્યોને ડરાવડાવ્યા આમ આદમી પાર્ટીના સભ્યોને ધમકીઓ આપવામાં આવી અને હું પર્સનલ ક્યારેય જાતો નથી મારી ફિતરત નથી રહી બધા મારા મિત્રો છે હું રાજનીતિને એક રાજનીતિ તરીકે જોઉં છું લોકનીતિ તરીકે જોઉં છું હું ક્યારે ખાર દ્રેશ અથવા તો બદલાની ભાવનાથી ક્યારેય મેં રાજનીતિ કરી નથી પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે છે કે ખંભાળિયામાં મંત્રીના દબાવથી જે આરો છે એ આરોએ સદંતર લોકતંત્રની હત્યા કરી નાખી આજે મને લાગે છે આરોના પરિવારે પણ આરોને કીધું હશે કે તમને આટલા માટે નોકરી નથી લાગ્યા કે ભાજપના નેતાઓની કે મંત્રીઓની દલાલી તમે કરો ઘટના એવી બની છે કે પહેલાં આમ આદમી પાર્ટીના લોકોને ધમકીઓ એવી ડરાવ્યા ડરાવવાની કોશિશ કરી ફોર્મ પાછા ખેંચી લેવાની કોશિશ કરી ન ડર્યા હું પરમ દિવસે ભાણવડ જ હતો તમામ ઉમેદવારોને મળીને આવ્યા અહીંયા આવ્યા પછી ગતરોજ ભાજપે સ્ક્રૂટીની ટાઈમ નહીં ભાજપના પ્રદેશ કાર્યાલયથી એક મેસેજ વાયરલ થયો કે ભાઈ મેન્ડેટમાં આમ આદમી પાર્ટીનો રાજ્ય પક્ષ અને રાષ્ટ્રીય પક્ષના લઈને ભૂલો છે એ ખરેખર એ ભૂલોને તમે ખુલાસો જોશો રાજ્ય પોતાનો એવો છે કે માન્ય પક્ષ અને અમાન્ય પક્ષ એટલે પાંચ છ જગ્યાએ વાંધા અરજીઓ આવી છોટા છે સાણંદ છે ગઢડા છે એવી રીતે અલગ અલગ જગ્યાએ અને તમામે અમને ટાઈમ આપ્યો લેખિતમાં વાંધારજી આપી વાંધારજી બાદ તમામે અમારી પાસેથી ટાઈમ આપ્યો ચાર વાગ્યા સુધીનો ખુલાસાનો અમારી લીગલ ટીમ છે એણે જે પુરાવા હતા નોટિફિકેશન હતું ચૂંટણી પંચનો એની વ્યાખ્યા હતી એ વ્યાખ્યા સાથે એમણે રજૂ કર્યા અને તમામે સ્વીકાર કરી લીધા એક ભાણવડમાં મારા મિત્ર મંત્રીના ને એના દીકરાના કહેવાથી ભાણવડ નગરપાલિકામાં

અમારી પાસે ન તો ખુલાસા માંગ્યા મૌખિક રીતે કીધું કે ભાઈ આવા તમારો પ્રોબ્લેમ છે અમે કીધું કે લેખિતમાં આપો અમે તમને જવાબ આપીએ છીએ અને સવા ત્રણ વાગ્યા સુધી આરઓએ ક્લિયર કર્યું ભાઈ આમાં કોઈ વાંધો નથી તમે જાઓ અને ચાર વાગે સ્ક્રુટીની તો ટાઈમ સ્કૂટીની ટાઈમ સમય જ આરોએ કહેવાનું હોય છે ચાર વાગે પાછળથી આરઓએ જ્યારે મારા ઉમેદવારો નીકળી ગયા મારા હોદ્દેદારો નીકળી ગયા ત્યારે પાછળથી ફોર્મ રદ કરીને ગયા અને એવું કહીને રદ કર્યા કે ભાઈ મારી પાસે આ કોઈ આના અગાઉ કોર્ટ કેસો પણ નથી અથવા તો હું પણ કન્ફ્યુઝનમાં હતો બે ત્રણ કલાક મેં વિચાર્યા બધાની અભિપ્રાયો લીધા ને પછી મેં રદ કર્યું તો બીજા નગરપાલિકાઓમાં શું આરો એણે જે ખુલાસા માંગ્યા એવી રીતે મારી પાસેથી ખુલાસા ન માંગી શકતા હતા બાણવટ નગરપાલિકાના આરો એનો મતલબ એ થયો મંત્રીશ્રીના ફોનથી આરો એ લોકતંત્રની હત્યા કરીને રદ કરી નાખ્યા મારા આઠે આઠ ઉમેદવારના આ બે નંબર વોર્ડ અને છ નંબર વોર્ડ એટલું મજબૂત હતું આમ આદમી પાર્ટીનું કે ભાજપને ઉમેદવારો શોધવામાં તકલીફ પડી હતી અને ભાણવટ નગરપાલિકા આવે એમ એવી સ્થિતિ નહોતી અને એટલા માટે એન કેન પ્રકારે આરોએ તમે જુઓ આરોએ આમાં એણે લખ્યું છે મિસ્ટર પીએ ગોહિલે મેં પીએ ગોહિલ જોડે પણ વાત કરી હતી કે તમે મંત્રીના દબાણથી આ કેસ કર્યો છે આ આખેલ કર્યો છે લોકતંત્રની હત્યા કરી છે એણે લખ્યું છે કે ભાણવટ નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસના ના કામે આજરો જ ત્રણ બે બે હાજર પચીસ કામગીરી કરવામાં આવેલ આ કામગીરી સહી કરવામાં ટેદારોની હતી પરંતુ જે તે વખતે આ બંને આમ આદમી પાર્ટીના ઉમેદવારો પત્રો વિરુદ્ધ પેલા એ ફરિયાદ કરી હવે સાંભળજો આરોએ શું કર્યું મેં આરોને એવું કીધું તમારી પાસે રેકોર્ડિંગ છે તો મારી પાસે રેકોર્ડિંગ નથી ખરેખર તો રેકોર્ડિંગ કરવાનું હોય આરઓએ સદંતર અને પોતે પુરાવાનો નાશ કરે છે લખે છે આ નવીએ કોઈ નિર્ણય લેવામાં આવેલ હોય તે ઉમેદવારો દરખાસ્ત કરના ટેકેદારોની સહીઓએ નો દુરુપયોગ ન થાય તે માટે તેનો નાશ કરવામાં આવેલ હતો એટલે આ તો બહુ જ મોટી ગંભીર આરઓએ મંત્રીના કહેવાથી તમામ પુરાવાનો ત્યાં નાશ કર્યો ભાણવંતના મિસ્ટર પી એ ગોહિલ ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે એમણે મંત્રી શ્રીના કહેવાથી

અમારા ઉમેદવારોને ભાજપ દ્વારા ધાક ધમકીઓ આપીને ડરાવવામાં આવ્યા એના ઓડિયો રેકોર્ડિંગ છે અમે જરૂર પડશે એ પણ બહાર લાવીશું ન માત્ર અહીંયા અમારા દ્વારકામાં પણ નગરપાલિકાના એક સભ્ય છે જે ઉમેદવારી ફોર્મ ભર્યું છે એનો ગઈકાલે રાત્રે જ ભાડાના મકાનમાં રહેતા હતા એના ઉપર ભાજપ વાળાએ દબાણ લાવીને રાત્રે એ મહિલાને ખાલી કરાવવા એટલે ભાજપ આ હું એમ કઉ છું કે તમે આજે છાસઠ નગરપાલિકા છે શું કામ ચૂંટણી જાહેર કરી છે ભાઈ તમે તો સત્તાધીશો છો તમે તો શહેનશાહ અકબર છો તમે તો રાજા માં જીવો છો શું કામભાઈ ચૂંટણી કરો છો ચૂંટણી નાટક શું કામ કરો છો તમારામાં તાકાત નથી લોકોની વચ્ચે જવાની તમારામાં તાકાત નથી લોકોની મત લેવાની તો જેમ આખું ચૂંટણી રદ કરીને તમે બે વર્ષથી તો ચૂંટણી થવા જ નથી અને છપ્પન નગરપાલિકા એવી છે કે જ્યાં ત્રણસો ને અગિયાર કરોડના વીજ બિલ બાકી છે ભાજપ વાળા ભાજપે આખી નગરપાલિકાઓ ખાલી કરી નાખી વિકાસના ઝીરો કર્યું છે એટલે આ સદંતર હત્યા છે મારી મીડિયાના મિત્રોને વિનંતી છે કે ગુજરાતના જન જન સુધી પહોંચે ભાજપ નગરપાલિકાઓના રિઝલ્ટમાં માત્ર ને માત્ર તમે જુઓ કેટલીક જગ્યા ઉપર ઉમેદવારો ખરીદવાના બેસાડી દેવાના જોડી દેવાના ભેળવી દેવાના અને કાંઈ ન હોય તો અધિકારીઓનો દુરુપયોગ કરીને ઉમેદવારી ફોર્મ રદ કરી દેવાના આ કરીને ભાજપ ચૂંટણી જીતી રહ્યું છે મારે ગુજરાતની જનતાને એક અપીલ કરવી છે આ મામલે અમે અત્યારે હાઈકોર્ટમાં જઈ રહ્યા છીએ હું પણ ચૂંટણી આયોગમાં પણ જવાનો છું ચૂંટણી આયોગ સાથે પણ અમારી ડિસ્કશન આ જ્યારે મેન્ડેટ થયું હતું પહેલાં પણ થઈ ચૂકી હતી હવે એમાં બે પ્રકારની ભૂલો હોય અને આમાં સ્પષ્ટ લખેલું છે રિટર્નિંગ ઓફિસર છત્રીસ ચાર ચાર એ અંતર્ગત ધ રિટર્નિંગ ઓફિસર સેલ નોટ રિજેક્ટ એની નોમિનેશન પેપર ઓન ધ ગ્રાઉન્ડ ઓફ એની ડિફેક્ટ વિચ ઇઝ નોટ ઓફ સસ્ટેન્શિયલ કેરેક્ટર એનો અર્થ એ થયો કે રિટર્નિંગ ઓફિસર કોઈ પણ નામાંકન પત્રને ફગાવશે નહીં જો ખામી તાત્વિક સ્વરૂપની ન હોય જો કોઈ ખામીના કારણે ઉમેદવારીનો સ્વરૂપ એટલે કેરેક્ટર બદલાઈ જાય તો તે તાત્વિક એટલે કે સબસ્ટેન્શિયલ ભૂલ ગણાય ઉદાહરણ તરીકે પુરુષ માટે નિર્ધારિત બેઠકે મહિલા ઉમેદવારને નામાંકન આપવામાં આવ્યું હોય તો એ રદ થઈ શકે અનામત કેટેગરી માટેના બેઠક સામાન્ય વર્ગના ઉમેદવાર નામાંકન આપવા આ કેસાને તાત્વિક ભૂલ કહેવાય આ તાત્વિક ભૂલ પણ નથી એટલે એકદમ આણે જે રીતે ચૂંટણી અને અમે આ જે છોટા છોટાઉદેપુરમાં જે પ્રશ્ન આવ્યો હતો સાણંદમાં આવ્યો હતો અમે આ લેખિત આવ્યું છે અમે તમને આપીશું અને એમાં એ સ્પષ્ટપણે લખેલું છે કે રાજ્ય ચૂંટણી આયોગના વર્ગીકરણ અંગેની માહિતી આપવામાં આવે છે જેમાં રાજકીય પક્ષોને માન્ય રાજકીય પક્ષ અને નોંધાયેલા અમાન્ય રાજ્ય પક્ષ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે ચૂંટણી પંચ એટલે એમાં ક્યાંય રાજકીય રાજ્ય પક્ષ કે રાષ્ટ્રીય પક્ષનો તો ઉલ્લેખ જ નથી એટલે સ્પષ્ટપણે આ આરઓએ ગેર અધિકૃત રીતે ક્રિમિનલ કામ કરીને ધમકી એટલે એટલે મંત્રીઓના કહેવાથી લોકતંત્રની હત્યા કરી છે અમે ચૂંટણી આયોગમાં જવાના છીએ અમે હાઈકોર્ટમાં પણ આ મુદ્દો જવાનો છે હાઈકોર્ટમાં ઓલરેડી બહુ બધા કેસ છે પણ અલ્ટિમેટલી અમે આ મુદ્દે ઉઠાવવાના છીએ મારી બીજી એક ગુજરાતની જનતાને વિનંતી છે ભાણવડની નગરપાલિકામાં જનતાને વિનંતી છે કે જુઓ તમે તમને જે રીતે બિનરીફ કરવાનો આ લોકોએ પ્રયાસ કર્યો છે આ કંસ છે ભાજપ કંસની વંશજ છે આ કંસના વંશજને મારી વિનંતી છે કોઈ પણ જો ડરાવશે ધમકાવશે તમારા જ તમે ભાજપના કાર્યકર્તા હશો ને તમે જો આ ડાલશો તો તમારી દીકરીઓના પણ સરઘસો ભાજપ પર કાઢશે અને અમરેલીમાં થયેલું છે અને અમરેલીમાં નાર્કો ટેક્સ સુધી વાત ગઈ છે મારું કહેવાનું એ છે કે આ કોઈના સગા નથી આ માત્ર ને માત્ર એક પ્રાઇવેટ કંપનીની જેમ પાર્ટી ચલાવે છે એટલે મહેરબાની કરીને જ્યાં પણ કમળનું બટન આવે મારી ગુજરાતની જનતાની વિનંતી છે હાથ જોડીને કમળના બટન ઉપર ક્યારેય આજીવન તમે બટન દબાવતા નહીં જો દબાવશો તો કંસને તમે મજબૂત કરશો અને કંસના વંશજ તમારા મારા વંશજને ખતમ કરી નાખશે લોકતંત્રને ખતમ કરી નાખશે આ આખી બાબત મારી ગુજરાતની જનતા સુધી પહોંચે એવી મારી વિનંતી છે ક્યાંય પણ ભાજપનો સગો મામો ઊભો હોય તો એ માનવાનું કે કંસ છે અને તમે આ જુઓ છો જે રીતે એને ડરાવવા ધમકાવાની કોશિશ કરી ખૂબ બેફામપણે આખી વાત એમણે કરી છે અને પુરાવાનો નાશ કર્યો છે મિસ્ટર પીએ ગોયલ એની વિરુદ્ધ પણ અમે ફરિયાદ કરવાના છીએ મારે ન કહેવું જોઈએ મારા મિત્ર છે પણ જે ખોટું કૃત્ય કરે એનું નામ આપવામાં કોઈ વાંધો નથી મુરુભાઈ બેરા જે મારી સામે ચૂંટણી જીતેલ છે અને એમના જ દીકરાએ ગતરોજ તમે સીસીટીવી ચેક કરી લેજો એમના દીકરાએ ગત રોજ ભાણવડમાં આ આરો જે મિસ્ટર પી એ ગોહિલ છે એના ઉપર મિસ્ટર હર્ષદભાઈએ ખૂબ દબાણ લાવેલ અને એમણે કીધું કે રદ જ કરવાના છે બીજે અમારે થાય કે ન થાય ભાણવડમાં અમે જીતીશું નહીં તો અમારી આબરૂ જશે અમારા પપ્પા બાપુજીની આબરૂ જશે અને ભાણવડના કોઈ લોકો અમને ઈચ્છતા નથી અને ભાણવડમાં વિધાનસભામાં પણ અમને એટલા મત મળ્યા નથી એટલે એમણે સ્પષ્ટપણે પણે આરો ને આરો માત્ર પોતે ચૂંટણી અધિકારી બનવાને બદલે ભાજપના એજન્ટ બની દલાલ બની પ્રમોશન લેવા માટે કર્યું હોય એવું અમને લાગી રહ્યું છે અને આ મુરુભાઈને પણ મારી વિનંતી છે કે આ કૃત્ય મુરુભાઈ તમારા માટે પણ સારું નથી મારા માટે પણ સારું નથી ગુજરાતની લોકશાહી માટે પણ સારું નથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલમાં જરા પણ શરમ હોય તો ત્યારે ભાણવડ નગરપાલિકાની ચૂંટણી ચૂંટણી આયોગને ને કઈને રદ કરાવે એવી અમારી માંગણી છે ફરીથી ચૂંટણી લાવેભાઈ બધી મેં કીધું ને એટલી જગ્યાએ ફરિયાદો થાય છે મેં દ્વારકામાં નગરપાલિકામાં બેન છે હું તમને હમણાં ઓડિયો મોકલીશ એમણે મકાન માલિક રાત્રે ફોન આવે છે બપોરે કે સાંજે જ ખાલી કરી દો અથવા તો આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ રદ કરી નાખો ખુલે આમ ભાજપ દાદાગીરી કરી રહ્યું છે ખુલે આમ લોકતંત્ર હત્યા કરી રહ્યું છે અને તંત્ર છે એ માત્ર ને માત્ર ભાજપનું એજન્ટ બની રહ્યું છે અમે ચૂંટણી આયોગમાં પણ એ વાત કરવાના છીએ કે આ માઇનોર મેજર ભૂલ છે કે માઇનોર ભૂલ છે તમે નક્કી કરો ભાઈ અને તમે પોતે તમે પોતે કહેલું છે અને જો માઇનોર ભૂલ હોય તો કઈ રીતે માઇનોર ભૂલમાં આરો છે એ અમારા ફોર્મ રદ કરી શકે હાઈકોર્ટમાં પણ અમે અત્યારે ગયા છીએ પણ હાઈકોર્ટ છે ચૂંટણી આયોગ છે એમણે મારી વિનંતી છે કે આ લોકતંત્ર બચાવવાની લડાઈ છે ગુજરાતની જનતાને પણ મારી વિનંતી છે આ લોકતંત્ર બચાવવાની છે મારે નહીં કેટલી જગ્યા ઉપર તમે જો જૂનાગઢ મહાનગરપાલિકામાં કેટલા ઉમેદવારોને લઈ ગયા કેટલી જગ્યા ઉપર બાણવડમાં પણ અમે જ્યારે ગઠબંધનની વાત આવી એટલે એમણે તરત જ ચાલુ કોર્પોરેટર કોંગ્રેસના હતા પ્રમુખ નગરપાલિકાના એ ટીમ સાથે ભાજપમાં વહી ગયા આટલી હદે દાદાગીરી શું કામ ચૂંટણી કરો છો હું તો એમ કહું છું ભાઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમે ચૂંટણી ડિક્લેર જ બંધ કરો ને જેમ બે વર્ષ કર્યા જેમ કાઢતા વર્ષ આપણે શું જરૂર છે ભાઈ ચૂંટણીઓની તમારે તમારે ચૂંટણી લોકતંત્રની કંઈ મતલબ નથી પ્રજાને ડરાવું ધમકાવું ઉમેદવારો ન ઉભારી મારા આ ચારે ચાર ઉમેદવારોની ધમકીઓ આપવામાં આવી હતી ડરાવવામાં આવ્યું હતું ઉમેદવારો ન ડર્યા મારા આર્થિક રીતે સંપૂર્ણ રીતે નબળા ઉમેદવારો એ લાલચોમાં એનો આવ્યા તો એણે આરોને ફોડી દીધા આરઓએ નિર્ણય આપ્યો અને આરોનો અત્યારે હું ઇન્ટરવ્યુ સાંભળી રહ્યો હતો આરો પાસે કોઈ એવા જવાબ નથી કે જેમાં એ થાય કોર્ષ આ રિટર્નિંગ ઓફિસર છે બરાબર છે બધાએ વાંધો રજૂ કર્યો હતો આરોને ખબર જ નથી ખબર નહીં આરો પ્રેશરમાં છે આરોને એવું છે કે મને સસ્પેન્ડ કરી દેશે મુડુભાઈ સસ્પેન્ડ કરાવડાવી દેશે કોઈ પ્રોબ્લેમ ઓફિસિયલી બધે માને રાખ્યું છે અમે જવાબ અમને તો ભાણવડમાં તો જવાબ રજૂ કરવાનો પણ સમય ન આપવામાં આવ્યો અને અમારે ત્યાં તમે સીસીટી વિડીયોગ્રાફી અમે માંગી રહ્યા છીએ તમે પણ માંગજો ભાણવડમાં એને વિડીયોગ્રાફીનો નાશ કરવામાં આવ્યો છે વિડિયોગ્રાફીમાં બે પક્ષો છે એ સહમત થઈ ગયા હતા સવા ત્રણ વાગે ભાજપ વાળા નીકળી ગયા હતા અને પાછળ આ નિર્ણય લીધો કોના દબાણથી લીધો હશે કેવી રીતે લીધો હશે અને આરોએ લોકતંત્રની કઈ રીતે હત્યા કરવા નક્કી કર્યું છે એ આપ સમજી શકો વૈષ્ણવ पराही